નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
એસટી વિભાગના છત્રીસ હજાર કર્મચારીઓ માટે દિવાળી પહેલા ખુશખબર, રાજ્ય સરકારની મોટી જાહેરાત. દિવાળીના તહેવાર પર ગુજરાત સરકારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીના કર્મચારીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં એસટી નિગમના છત્રીસ હજારથી વધુ કર્મચારીને હવે દસ હજાર તહેવાર પેશગી એડવાન્સ તરીકે આપવામાં આવશે. ગુજરાતના નવા મંત્રીમંડળના હર્ષ સંઘવીને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. નાયબ મુખ્યમંત્રીએ વિવિધ વિભાગોમાં ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં સરકારે દિવાળી પહેલા જીએસઆરટીસીના ફિક્સ પગારના કર્મચારીઓને બદલે તમામ કર્મચારીઓને તહેવાર પેશગી એડવાન્સની રકમ અપાશે, જેમાં નિગમના તમામ કર્મચારીઓને હવે દસ હજાર રૂપિયા તહેવાર પેશગી એડવાન્સ તરીકે આપવામાં આવશે. અગાઉ માત્ર ફિક્સ પગારના કર્મચારીઓને રૂપિયા પાંચ હજાર સુધી આ પેશગી મળતી હતી. આ ઉપરાંત આગામી છવ્વીસ મેથી ત્રીસમી ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા અને જળ બચાવો ઝુંબેશ અંતર્ગત રાજ્યની તમામ આરટીઓ કચેરીઓ તેમજ તમામ એસટી બસ સ્ટેશનમાં ખાસ ડ્રાઈવ યોજવાનો નિર્ણય લેવાયો છે. આ ડ્રાઈવમાં લીકેજ નળની મરામતની કામગીરી શરૂ કરાશે. TV eighteen news Gujarati, Gandhinagar.